નમસ્કાર. ચોમાસા માટે આવી ગઈ ભવિષ્યવાણી, હવામાન વૈજ્ઞાનિકોએ આપી ખુશખબરી. ગુજરાતમાં ગરમી હજી આવી નથી, પરંતુ જ્યારે પણ આવશે ત્યારે ભુક્કા બોલાવશે. ગુજરાતમાં ભીષણ ગરમી તોબા પોકારે છે. એપ્રિલ મહિનો આવે ત્યાં જ લોકો વરસાદ ક્યારે આવશે તેવું પૂછવા લાગે છે. ત્યારે બે હજાર ચોવીસની વરસાદની આગાહી પણ આવી ગઈ છે. આ વર્ષે ચોમાસું સારું જશે તેવી હવામાન શાસ્ત્રીઓએ આગાહી કરી રહ્યા છે. દેશની બે હવામાન એજન્સીઓએ જણાવ્યું કે અલ નીનો નબળું પડી રહ્યું છે, તેથી આ વર્ષે ચોમાસું સારું રહેશે. એજન્સીએ આગાહી કરી કે પેસિફિક મહાસાગરની ગરમીના કારણે અલ નીનો નબળું પડી રહ્યું છે. ઓગસ્ટ સુધીમાં લા નીનોની સ્થિતિ રહેશે. જૂન ઓગસ્ટથી લા નીનોની સ્થિતિ બને એટલે સમજવાનું કે આ વર્ષે ચોમાસું સારું જશે. પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયના ભૂતપૂર્વ સચિવ માધવન રાજીવનું કહેવું છે કે જૂન જુલાઈ સુધીમાં લા નીનોની સ્થિતિ પેદા થશે. આ વર્ષે જો અલ નીનો ન્યુટ્રલમાં બદલાઈ જશે તો પણ ચોમાસું સારું જશે. આ વર્ષે ગયા વર્ષની સરખામણીમાં સારું ચોમાસું જાય તેવી સંભાવનાઓ તેઓએ વ્યક્ત કરી છે. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો.